મિત્રો, આજે અમે માંડવી તાલુકાના જાખલા ગામે આવ્યા છે અને અમારા એક પ્રગતિશીલ ખેડૂત મિત્રની મુલાકાતે. એમણે પોતાના શેરડીના પાકની અંદર યુનિલિંક કંપનીની પ્રોડક્ટ વાપરી છે. તો મિત્રો, આ એમનું ખેતર છે અને આ ખેતરની અંદર ખૂબ સરસ શેરડી થઈ છે. તો આપણે જોઈએ કે એમણે યુનિલિંક કંપનીની કઈ કઈ પ્રોડક્ટ વાપરી છે.
નમસ્કાર.
નમસ્કાર, તમારું નામ શું?
હા, આપણે એ મારું નામ દીપલ દિનેશચંદ્ર જાદવ, જાખલા ગામ.
હાજી, અચ્છા. અને હવે તમે જે આ તમારા ખેતરમાં પ્રોડક્ટ વાપરી એ કઈ કંપનીની છે અને કઈ કઈ આ તમારા હાથમાં છે જ આ પ્રોડક્ટ?
હા, આપણે હા, આ અમારે યુનિસીલ અને યુનિરીચ
એની
હા
એ આપણે પ્રવીણભાઈના સલાહથી એમણે કીધું કે મારી પ્રોડક્ટ તમે યુનિલિંકની એકવાર છે તે વાપરી જો, એનાથી જો શું ફાયદો છે તમે જાતે જ કહેશો.
હા હા હા,
તો એમની વાત સાચ ખૂબ જ સાચી નીકળી.
અચ્છા, સાચી પડી. અચ્છા,
હું આનો બે વાર સ્પ્રે કરી કર્યો અને એનાથી ફૂટ એટલી મસ્ત આવી, એકદમ જોરદાર છે.
હા હા હા, ફૂટ પણ સરસ છે અને
હા, સરસ છે અને એનો ગ્રોથ પણ ખૂબ જ સારો છે. અને મારે ખાતર એક એક જ વાર નાખ્યો છે અને હમણાં બીજી વાર નાખીને હવે પાણી મૂકવાના છે.
બરાબર, એક એક નાખવાના છે, મૂકવાના છે, એટલે બે વાર ખાતર નાખી દીધું છે અને બે સ્પ્રે થયા છે, બરાબર.
હા, બે વાર ખાતર, બે સ્પ્રે થયા છે અને ડ્રિન્ચિંગ પણ હજુ બાકી છે મારું.
અને અચ્છા, ડ્રિન્ચિંગ પણ તમે કરી રહ્યા છો.
હા,
ડ્રિન્ચિંગમાં કઈ પ્રોડક્ટ વાપરી છે?
ડ્રિન્ચિંગમાં સોઇલ ને ઇનિશિયલ એની
યુનિસોઇલ અને યુનિ
યુનિ પિસ્તાળીસ, બરાબર.
પિસ્તાળીસ.
આ પણ અમારી એક ઓર્ગેનિક ડ્રિન્ચિંગ માટેની પ્રોડક્ટ છે, જેને એમ કહી શકાય કે યુનિસોઇલ એ માઇક્રોન્યુટ્રન્સ છે અને યુની પિસ્તાળીસ અને યુની બાવન એ બધી પ્રોડક્ટ જે છે એ એનપીકેની ગરજ સારે છે અને ખૂબ જ સરસ એનપીકે જમીનને મળે છે અને જમીન પણ એકદમ પોચી થાય છે. તો દીપલભાઈ, તમારે બીજા ખેડૂતોને શું સંદેશ છે આ પ્રોડક્ટ વિશે કે ભાઈ આ પ્રોડક્ટ જે તમે વાપરી?
આ પ્રોડક્ટ તમે જરૂરથી વાપરી જુઓ અને એનો ફાયદો ઘણો જ, રાસાયણિક ખાતરનો પણ વપરાશ એકદમ ઓછો થઈ થાય,
ઓછો થાય છે, ઓછો થાય છે અને જમીન પણ સુધરે છે ઓર્ગેનિક હોવાથી.
સુધરે છે. હા.
અને આ પ્રવીણભાઈ જે એમણે દીપલભાઈને જે આ પ્રોડક્ટ આપી છે, પ્રવીણભાઈ તમારું શું કહેવું છે કે આ ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવાથી જમીન કેવી બને છે?
જમીન પોચી અને ફળદ્રુપ બને છે.
પોચી અને ફળદ્રુપ બને છે. અને વર્ષો વર્ષ જો ખેડૂત આ પ્રોડક્ટ વાપરે તો શું લાભ થાય?
એમને રાસાયણિક ખાતર વાપરવાની જરૂર નહીં પડે,
ઓ, જો આ એક ખૂબ મોટી વાત છે કે આપણે વર્ષો વર્ષથી રાસાયણિક ખાતર વાપરીએ છીએ, તો આ જો નિયમિત ત્રણ વર્ષ જો આ પ્રોડક્ટ આ બધી ઓર્ગેનિક છે આ જો વાપરવામાં આવે તો રાસાયણિક ખાતરનો એક દાણો પણ નાખવો નહીં પડે અને જમીન કેવી થાય?
ના નાખવો પડે. હા, ફળદ્રુપ અને ભરભરી પોચી ને નાઇટ્રોજન પણ જાતે ખેંચી લે હવામાંથી.
અચ્છા, બરાબર છે. તો આ એક ખૂબ મોટો ફાયદો છે કે જમીનની આખી ક્વોલિટી બદલાઈ જાય છે, જમીન ફળદ્રુપ થઈ જાય છે અને તમામ ખેડૂતોને આનાથી કોઈ નુકસાન થાય છે દીપલભાઈ?
ના, બિલકુલ નથી નુકસાન.
નુકસાન નથી થતું.
હા સી અને નિંદામણ પણ એકદમ ઓછું છે અને એક જ વાર મારી નિંદામણ થઈ છે.
ફાયદા જ ફાયદા.
બરાબર બરાબર. તો દીપલભાઈ, ખૂબ સરસ આ યુનિલિંક કંપનીને જે તમે ઇન્ટરવ્યૂ આપ્યું અને બધા ખેડૂતોને આનું તમારે કહેવું પણ જોઈએ કે ભાઈ આ શેરડીમાં વાપરો, શાકભાજીમાં વાપરો, કેળ ને પપમ, બરાબર ને?
ના, જરૂરથી વાપરવું,
તો આ વાપરવાથી ખેડૂતોને ફાયદો જ ફાયદો છે, આમાં કોઈ પણ જાતનું નુકસાન નથી.
નુકસાન નથી.
પ્રવીણભાઈ, તમને મારો એક પ્રશ્ન છે કે તમે ગામે ગામ આ બધા ખેડૂતોને માર્ગદર્શન આપો છો, તો આ ખેડૂતોને આ તમે ઘણા વખતથી આ આ કંપનીમાં કામ કરો છો, તો ખેડૂતોનું જે તે તમારો પોતાનો અનુભવ છે કે ભાઈ ખેડૂત શું કહે છે આ પ્રોડક્ટ વાપર્યા પછી?
ખેડૂત પ્રોડક્ટ વાપર્યા પછી બીજી વાર અવશ્ય વાપરે છે ને કોઈ પણ જગ્યાએ કંઈક પણ આપણને સાંભળવા જેવું મળ્યું નથી.
હા, અચ્છા, એટલે બધા ખેડૂતો બીજી વાર માંગે છે, બરાબર છે.
આનંદમાં છે, બધા બધા માંગે છે.
તો મિત્રો, આ યુનિલિંક કંપનીની પ્રોડક્ટ વાપરો અને દીપલભાઈની જેમ તમે પણ, દીપલભાઈ, એકવાર ફરીથી હું તમને રિક્વેસ્ટ કરું કે આ કંપની વિશે તમે વધુને વધુ ખેડૂતોને જણાવો, જેથી કરીને એમનો પણ ફાયદો થાય.
હા, ચોક્કસ ફાયદો.
Okay, thank you very much દીપલભાઈ.